Budget બે હજાર પચીસ મધ્યમ વર્ગ અને નોકરિયાત વર્ગ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. ત્યારે કયા ક્ષેત્રમાં શું જાહેરાત કરાઈ છે, શું બદલાવ આવશે, બજેટ બે હજાર પચીસની સંપૂર્ણ માહિતી જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો our rajkot, આપની સાથે હું આકાંક્ષા ગુંડેલિયા. આજે સંસદમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કર્યું હતું. આ તેમનું સાતમું બજેટ અને મોદી સરકારનું પૂર્ણ બજેટ હતું. આજે સવારથી આ બજેટ રજૂ કરાયું હતું, જેમાં ખેડૂતોથી લઈને મધ્યમ વર્ગ સુધી બધા જ ક્ષેત્રોમાં બજેટની જાહેરાત કરવામાં આવી હતી. કુલ બજેટ હતું ચોત્રીસ પોઈન્ટ છન્નું લાખ કરોડ. ત્યારે પહેલા વાત કરીએ ખેડૂતો માટે. બજેટમાં પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. તેનાથી એક પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને મદદ થવાની સંભાવના છે. સાથે જ કિસાન ક્રેડિટ કાર્ડને લઈને પણ તેમણે જાહેરાત કરી છે, જેમાં તેમણે કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવાની જાહેરાત કરી છે. યુવા ખેડૂતો, ગ્રામીણ મહિલાઓ, ખેડૂતોને ખાસ કરીને નાના ખેડૂતો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. જે મુખ્ય જાહેરાતો કરી છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરીએ તો ડેરી અને માછીમારી માટે પાંચ લાખ રૂપિયા સુધીની લોનની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. સરકાર સ્પેશિયલ ઇકોનોમિક ઝોન અને દરિયાઈ વિસ્તારોમાં મત્સ્ય ઉદ્યોગોનું ઉત્પાદન જાળવી રાખવા માટે એક માળખું તૈયાર કરશે. સાથે જ આસામમાં યુરિયા પ્લાન્ટની પણ સ્થાપના કરાશે. આવકમાં વધારો કરવા માટે અને આર્થિક ક્ષમતામાં વધારો કરવા કઠોળમાં પણ આત્મનિર્ભર બનવાનું લક્ષ્ય પ્રાપ્ત કરવાનું છે. પાંચ વર્ષ માટે કપાસના ઉત્પાદન પર સરકારનું પૂરતું ધ્યાન રહેશે. કેન્દ્રીય એજન્સીઓ આગામી ચાર વર્ષમાં તુવેર, અડદ અને મસૂરની ખરીદી કરશે. બિહારમાં મખાના, કે જે આપણા માટે ઘણા ગુણકારી છે, તેના માટે એક બોર્ડની રચના કરવામાં આવશે. તેનાથી રોજગારીનું સર્જન થશે અને માર્કેટમાં પણ તેનું મૂલ્ય વધશે. આ બજેટથી સૌથી વધારે મધ્યમ વર્ગ માટે ખૂબ સારું રહ્યું છે. ઘણી બધી જાહેરાતો કરવામાં આવી છે. ખાસ કરીને આ બજેટમાં ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને મુખ્ય કેન્દ્રમાં રાખવામાં આવ્યું છે. નાણાપ્રધાને પોતાના બજેટની શરૂઆત જ મધ્યમ વર્ગનો ઉલ્લેખ કરીને કરી હતી. મધ્યમ વર્ગ માટે સસ્તી અને મોંઘી વસ્તુઓની યાદી જાહેર કરી હતી. એમાં પણ સૌથી મોટી જાહેરાત કે જેને લોકોને હાશકારો આપ્યો છે એ છે બાર લાખ રૂપિયા સુધીની કમાણી પર ઝીરો ટકા ટેક્સ, એટલે કે મહિને એક લાખની આવક પર કોઈ પણ પ્રકારનો ટેક્સ નહીં લાગે. બીજી વાત કે જેમાં સિનિયર સિટીઝનની વાત કરી છે. વરિષ્ઠ નાગરિકો માટે ટીડીએસ મર્યાદા પચાસ હજાર રૂપિયાથી વધારીને એક લાખ રૂપિયા સુધીની કરવામાં આવી છે. આવકવેરા ભરવાની મર્યાદા કે જે બે વર્ષની હતી, હવે તે પણ વધારીને ચાર વર્ષ કરવામાં આવી છે. એમએસએમઈ માટે લોન ગેરંટી કવર કે જે પાંચ કરોડથી વધારીને દસ કરોડ રૂપિયા સુધી કરવામાં આવી છે. દોઢ લાખ કરોડ રૂપિયા સુધીની લોન ઉપલબ્ધ થશે. એમએસએમઈ એટલે કે મધ્યમ અને કે જે નાના ઉદ્યોગો છે તેને પ્રોત્સાહન આપવાની વાત કરી છે, જેનાથી મધ્યમ વર્ગને સૌથી વધારે ફાયદો થશે. એ સિવાય નવા સ્ટાર્ટઅપ માટે લોન રૂપિયા દસ કરોડથી વધારીને વીસ કરોડ કરવામાં આવશે અને ગેરંટી ફીમાં પણ ઘટાડો થશે. હવે આ બધી જાહેરાતો પરથી આપણે તારણ કાઢી શકીએ કે આ બજેટમાં મધ્યમ વર્ગને કેન્દ્ર સ્થાને રાખીને ઘણા મુદ્દાઓ લેવામાં આવ્યા છે.
એ સિવાય સરકારે મોબાઈલ ફોનની ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડવાનો પણ પ્રસ્તાવ મૂક્યો છે, જેનાથી મોબાઈલ ફોન પણ સસ્તા થઈ જશે. ઇલેક્ટ્રિક વાહનો માટે ટેક્સમાં રાહત આપવાની વાત કરી છે, જેના કારણે બેટરી કાર સસ્તી થઈ શકે છે. ભારતીય ઉત્પાદિત કપડાં પર ટેક્સમાં છૂટ આપવામાં આવી છે, જેનાથી ઘરેલું કપડાં ઉદ્યોગને વેગ મળશે અને કપડાનો ભાવ પણ સસ્તો થશે. એ સિવાય હવે આરોગ્ય વિષયક જો વાત કરીએ તો તેમાં સૌથી મોટી વાત, ગંભીર બીમારીઓની છત્રીસ જેટલી દવાઓ પર ડ્યુટી ટેક્સ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યો છે, જેનાથી ગરીબ વર્ગને દવાઓ ખૂબ સસ્તી મળી રહેશે. એ સિવાય કેન્સર માટે તમામ સરકારી હોસ્પિટલોમાં કેન્સર ડે કેર સેન્ટર બનાવવામાં આવશે અને તેની દવાઓ પણ સસ્તી કરવામાં આવશે. હવે આપણે એજ્યુકેશન સેક્ટર પર નજર મારીએ અને તેમાં કઈ જાહેરાતો કરવામાં આવી છે તેને સમજીએ. યુવાનો માટે અગત્યની વાત પૈકી સ્ટાર્ટઅપ માટે દસ હજાર કરોડ રૂપિયાનું એક ફંડ બનાવવામાં આવશે. પાંચસો કરોડ રૂપિયાથી ત્રણ એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શ્રેષ્ઠતા કેન્દ્રો બનાવવામાં આવશે, જે ટેકનોલોજી તરફનું અત્યંત મહત્વનું પગલું ગણી શકાય. એ સિવાય આગામી પાંચ વર્ષમાં તબીબી શિક્ષણમાં પંચોતેર હજાર બેઠકોનો વધારો થશે. દેશના ત્રેવીસ આઈઆઈટીમાં છ હજાર પાંચસો બેઠકો વધારવામાં આવશે. મેડિકલ કોલેજોમાં દસ હજાર બેઠકો વધશે. દેશમાં જ્ઞાન ભારત મિશન શરૂ કરવામાં આવશે, જેનાથી એક કરોડ હસ્તપ્રતોનું ડિજિટલાઇઝેશન કરવામાં આવશે. હસ્તપ્રતો કે જે ભાવિ ભૂતકાળને દર્શાવે છે તેનું ડિજિટલાઇઝેશન થશે. પટના આઈઆઈટીમાં હોસ્ટેલ સુવિધાઓ વધારવામાં આવશે. Make in India, make for વર્લ્ડને પ્રોત્સાહન અપાશે. બધી સરકારી માધ્યમિક શાળાઓ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો સાથે બ્રોડબેન્ડ કનેક્ટિવિટી થશે, કે જે સરકારી શાળાઓનું સ્તર વધારવાની ખૂબ સારી વાત ગણી શકાય. એ સિવાય હવે વેપારી વર્ગ પણ રાહ જોતું હશે કે એમની માટે આ બજેટમાં કોઈ જાહેરાત થઈ છે કે કેમ. દેશમાં રમકડા ઉત્પાદનનું વૈશ્વિક કેન્દ્ર બનાવવા માટે રાષ્ટ્રીય યોજના બનાવવામાં આવશે. નવી લેધર યોજના બાવીસ લાખ લોકોને રોજગારી પૂરી પાડશે. સૂક્ષ્મ ઉદ્યોગો માટે પાંચ લાખ રૂપિયાની મર્યાદાવાળા કસ્ટમાઇઝ્ડ ક્રેડિટ કાર્ડ જારી કરાશે. વર્ષમાં દસ લાખ કસ્ટમાઇઝ્ડ ક્રેડિટ કાર્ડ જારી કરવામાં આવશે. શહેરી શેરી વિક્રેતાઓ માટે પીએમ સ્વનિધિ યોજનાની લોન મર્યાદા વધીને ત્રીસ હજાર રૂપિયા સુધી કરવામાં આવશે. આ સાથે જ આજના વિડીયોનો અહીં અંત કરીએ. આ માહિતી તમે પણ તમારા મિત્રો સુધી પહોંચાડજો અને our rajkotના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.